સુરતના ઉધના ખાતે આવેલ છત્રપતિ શિવાજી સંકુલમાં વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને સુરત નવસારીના સાંસદ સી આર પાટીલના હાજરીમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જળ સંચયને લઈને સુરતમાં જળ શક્તિ અભિયાન હેઠળ વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પના ભૂમિપૂજન માટે યોજાયેલા કાર્યક્રમમાં સુરતના સાંસદ મુકેશ દલાલ સહિતના ધારાસભ્યો, કોર્પોરેટર અને ભાજપના આગેવાનો તથા મનપાના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર સાઉથ ગુજરાતમાં મોટા પાયામાં રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે. એમના જ ભાગ સ્વરૂપે આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકાની જો ઇમારતો છે, સુરત સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, એટલે બ્રિજીસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જનભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સની શુભ શરૂઆત સમગ્ર સુરત શહેર માટે કરવામાં આવેલ છે.